આવવાનું હતું પણ આપણે આવી ગયા છીએ. ચલો આપણે આમ અત્યારે આપણે અહીંયા બેઠા છીએ સ્કૂલના ground. Welcome back to new vlog કે અંદર. તો આપણું એક પાર્સલ આવ્યું છે ઝાપીમાંથી. ઝાપીમાંથી જે કવર આવ્યું તો આજે આવ્યું. ઓનલાઈન પેમેન્ટ કરી દીધો હતો. તો એનો પ્રાઇસ કઈ ગયું? પ્રાઇસ અહીંયા લખી છે
100.
160 રૂપિયા. તો ડિલિવરી છે. હાચે ભાઈ. તો કિસલો કે મારો સીન નથી લેતો, તો લે કિસલે તારો વિડીયોનો સીન લઈ લીધો છે. તો આવડું હશે, અનબોક્સિંગ કરી નાખ્યું છે. આ જો આના ભાઈએ કરી નાખ્યું તો અનબોક્સિંગ. તો લે કિસલા વીડિયો ઉતારો અનબોક્સિંગનો. હાલે આપણે અનબોક્સિંગ તો કરી નાખ્યું છે. તો ઝાપીનું તો આવ્યું હતું. તો આપણે પેલી ફેરે મંગાવ્યું હતું. બીજું કઈ પેકિંગમાં તો હતું નહીં. આ કવર હતું ને અમે મંગાવ્યું હતું, 160 રૂપિયાનું હતું. ને આપણો મોબાઈલ બીજો જુદો, એના માટે હતું આ. જોઈ લો, બરોબર ફિટિંગ આવી ગયું. નાઈન નાઈન કેટલા દેખાડ જાય છે. આ ઝાપીમાંથી મંગાવ્યું હતું. તો આ બધું ઝાપીનું બોક્સ ને ઘા કરી ને કવર જો કેટલું મસ્ત છે. તો આ ટાઈપનું જ આપણે મંગાવ્યું હતું.
એક નંબર મજા.
અંદર ખાલી આ જો આ ડાઘા એક નડે, બીજું કઈ નથી નડતું.
આ તો આઈફોનમાં જ વિડીયો.
બાકી કવર સારું છે. તો ફ્રેન્ડ અત્યારે આપણે ઘરે અહીંયા સ્કૂલે આવી ગયા છીએ.
દીકરા છે મોરવાડા સ્ટેટ દરબાર હરેશભાઈ ના દીકરા.
હરેશભાઈના સ્કૂલે કઈ કાર્યક્રમ હતો એટલે આવી ગયા છીએ આપણે.
જયદીપ ની જેમ અમે થોડા કઈ જયદીપ ની જેમ ખાડે ગઈ છે.
હા, આવું તો અહીંયા કાંઈક આવ્યું છે એટલે આપણે આવ્યા છીએ. આપણી ઘડિયાળ પાછી હતી આવી ગઈ છે ને આ બધાય છે. નિકુંજ ને આપણી સ્કૂલ જ છે, પેલા આપણે અહીંયા જ ભણેલા છીએ. તો બધા અલગ અલગ આવ્યા રાખે છે. સારો જોઈને બધાને બેવાર દીધા છે અહીંયા હેઠે.
લાઈક કરો, ફોલો કરો. અને આ અમારો ખૂટી અહીંયા કાંગ્રેસ છે.
ફ્રેન્ડ કેટલી ફોર વ્હીલ ઊભી રહી જોવો તમે.
વાહ, તારો વિડીયો. ફોર્ચ્યુનર આવી.
કોક આવ્યું છે આમાં.
તને વેદાના ગાડીની ચાવી આપું ને, ખાલી અહીં બહાર ગેટ પાસે ગાડી ઊભી રાખી દેજે ખાલી. હમણાં ચાવી આપું.
કોણ આવ્યું ને? ઓફ આવ્યું છે, દેખાય આ છે સ્પોન્સર ધારાસભ્યની બધા છે, તમે જુઓ.
જાય છે અહીંયા આરતી કરવાનું અત્યારે આવે. અત્યારે આપણે અહીંયા બેઠા છીએ સ્કૂલના ગ્રાઉન્ડમાં. હું, હર્ષિલ ને દેવો, ઢુલો, હર્ષિલ, દેવોની અમે બેઠા છીએ અત્યારે. પિક્ચરની નાખે
ક્યાં લઈને આવું? અરે હજી આનામાં નથી જાતું, તારે ક્યાં નાખવું છે?
હોય. તો ફ્રેન્ડ, અત્યારે આપણે ફાઇનલી આપણે રેલવે સ્ટેશન બાજુ જઈએ છીએ. ફોન ચાલુ છે રેલવે સ્ટેશન, એટલે હર્ષિલ ને બાપાએ કીધું કે ટ્રેન આવવાની, તો આપણે એ બાજુ જવાનું છે. એ બાજુ આપણે નીકળી, અહીંથી 1 કિલોમીટરનો રસ્તો છે. તમે બે ગાડી લઈને નીકળી ગયા છીએ, તો થોડા 2 મિનિટ જેટલું થાય ત્યાં પહોંચતા. તો આપણા ગામનો દરવાજો છે, આની બહાર નીકળી તો અહીંયા બધા હાલવા નીકળતા હોય. અહીંયા બધા હાલવા નીકળે છે. અહીંનો રસ્તો આખો તમે જોઈ શકો, આવો કેવો રસ્તો અહીંનો. અહીંયા ફ્રેન્ડ ધીમી જ આપવી પડે મારે, રસ્તો ખરાબ છે ને એટલે ખોટે ખોટા ટાયર બહાર લપટવાની બીક લાગે. તો ભાઈ ઠંડો પવન એક નંબર આવે ફ્રેન્ડ, જોઈ શકો છો તમે. એમ કહેતા કે ત્રણ ત્રણ ટ્રેનો આવવાની છે, તો જોઈએ ટ્રેન આવે છે કે કેટલું આવે છે, પછી અમને ખબર પડે. તો ફાઇનલી આપણે રેલવે સ્ટેશન આવી ગયા છીએ ને અહીંયા દેખાતું જ નથી કે ત્રણ ત્રણ ટ્રેનો આવવાની છે. તો એ જોઈ લાગતું નથી ત્રણ ટ્રેનમાં આવે એવું. તાર્યું આખું રેલવે સ્ટેશન હે. જોઈ લો, હમણાં જ વાયરિંગનું થયું છે. તો આખું આ રેલવે સ્ટેશન છે ને અમારું ગામનું વડિયા નામ, ગામ તો વડિયા જ છે, દેવડી નથી. દેવડી બાજુમાં જ છે ને લા?
બધી એક જ છે, વડિયા દેવી.
હા, ગામ તો દેવડી બાજુમાં જ છે ને.
દેવા બાટવા જેવું.
હા, તો બાટવા દેવડી છે, એટલે ટૂંકને એમ દેવડી આવી ગયું છે. તો આપણે થોડીક વાર હાલી, ઓલા બી આવે ત્યાં લગીન. તો ફ્રેન્ડ અહીંથી જઈને વહાં નીકળવાનું છે, તે અત્યારે ખોલ્યું છે, તો આપણે જાય છે. તો અંદર ખાંડ ઊંડું કેટલું છે એ તમને દેખાડું. જોવા અહીંથી જવાનું છે. આમ જુઓ તમને યાર, ધૂળ તો છે, દુનિયાની ધૂળ છે. સલું આમ જો, આમ જો તું ખાલી.
હેલો માખણીઓ,
આ કી ટાઈપનું છે તમે જુઓ ખાલી, રાજા જેવું લાગે.
માખણીઓ
ભલે ને કેમેરા હોય, કેવું લાગે આ ટાઈપનું પેલી ફેરી જોયું હેઠેથી. બાકી ફ્રેન્ડ ઉપરથી તો જોયું છે, ઉપરથી આમ ઓ હે સલ્લુ ઓ હોય, આમ જો ટનલ જેવું, આવ ટનલ જેવું જો આખું ટનલ જેવું લાગે છે, મેટ્રોની ટનલ જેવું ન હોય એવું લાગે. આની ઉપર ફ્રેન્ડ ઉપર પાટા છે ને હેઠે હાલવાનું છે, એ ટાઈપનું છે. તમે ખાલી જો ઉપર હવે ચડવાનું આવશે. હા તો થાકી ગયા લે, એટલે ઉપર ચડવા, એટલે ઉપર ચડવા કરતા તો આ સારું હેઠેથી. ને ફ્રેન્ડ હવે આવી ગયા છે બીજી બાજુ. ઓહો જો સામેથી ગયા હતા, સામેથી નહીં આવ્યા. તે ફાટક બંધ થાય છે એટલે અમે ભાગી, કદાચ ટ્રેન આવી જાય હમણાં જોવી છે. તો ફ્રેન્ડ થોડી થોડી નહીં પછી એટલે ટ્રેન જોવા માટે, વીડિયો ઉતારવા માટે. ફાટક બંધ થઈ ગઈ છે. હવે ટ્રેન આવી છે, કામથી રહી છે, કામથી રહી છે, કામથી આવે છે. હું થયું હર્ષિલ? થાકી ગયા નોખા. હજુ તો હાલી હાલી નતો, તો હું દોડી દોડીને આવ્યો. ટાઈમ થઈ ગયો છે 5:45. ટ્રેન આમથી આવે છે. હા ટ્રેન આવી ગઈ છે અમે. હા ટ્રેન આવી ગઈ છે. ટાઈમ થઈ ગયો 6 વાગ્યા, 6 વાગ્યા છે, ટ્રેન આવી ગઈ. હવે ચાલુ આમે ટ્રેન આવી ગઈ છે. આપણું ગામ છે, કોઈને હજી ફ્રેન્ડ કોઈને ખબર ન હોય તો હું કહી દઉં, વડિયા ગામ છે. જેટલા પણ અત્યારે વ્યુઅર છે એને લોકોને ખબર હશે કે મારું ગામ તો વડિયા જ છે. બધા કદાચ વડિયાના જ છે વધારે ભાગે, તો કદાચ બહાર ના હોય તો કંઈ ખબર નહીં. તો ગામ છે આપણું વડિયા. ટ્રેન આ રહી, તો જોવો ફટાફટ આવે તો સારું છે ટ્રેન. ચલો અહીંથી પપ્પુનું વગાડે તો
એટલે મેં હું આત્મારામ તુકારામ ભીડે હો.
બરોબર. આત્મારામ તો કરે ભીડે. લે ભાઈ ચલો વીડિયો ઉતાર.
સ્વાગત બાગત થઈને આવી.
ટ્રેન આવી ગઈ છે, જોઈ લ્યો. આખી ટ્રેન છે જો આમથી લઈ હવે છેલ્લે ઠેઠ આ વહી જાય પછી ઠેઠ અહીંયા લગીને આવી છે.
આ તો ઓલી છે ભાવનગર મહુવા ભાવનગર.
તો આ train છે જુઓ ફ્રેન્ડ, આ બાજુ બાથરૂમ છે. ના ના, હજી વાર લાગી. ટાઈપની સીટ છે અંદર જુઓ, આ ટાઈપની સીટ છે. આપણે ટ્રેનમાં આવી ગયા, વિચાર્યું નતું કે ટ્રેનમાં આવવાનું હતું, પણ આપણે આવી ગયા છીએ. ચલો આપણે આમ વયા જાય, આવતો રે. ત્યાંથી બીજો ડબ્બો આખો લાગી જાય છે. આપણે આમ ખોટા જઈ ગયો, આપણે ખોટા થઈ ગયા ઘરે. જો અહીંથી નીકળી ગઈ છે train.
પપ્પા મોજા જ હોય.
બાથરૂમ તો આપણે દેખાશે, બાથરૂમ જો કેવું છે.
ઉતરી ગયા.
આમ એ કે ચલું, આમ આવતો રે. આ ગુજરાત ચલું અરજી જોઈ લ્યો, આખું સ્ટેશન છે. ને હવે આપણે જઈએ છીએ બાજુના ગામ, 5 કિલોમીટર છે એટલે ખાખરિયા લગી. તો આખી train છે. જવું નતું ફ્રેન્ડ, જવું નતું અમારે, તો જવું પડે. અરે આ સીટિંગ છે ને આ સ્ટેશન ને બાય બાય કહેતા નીકળી ગયા ખાખરિયા. આ બીજી બાજુ વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા માટે આમ જવું પડે છે, ઘરે માર પડવાનો છે એ અલગ છે. અમે અહીંયા લગીને તો આવ્યા હતા, તમારો નાખો અમારું ગામ આમ વયું ગયું. તો જો આ બાજુ
ઝટકા લાગ્યો.
એટલી જોઈને જો ગાઈસ, આજે જગ્યા બદલે છે. આજે એમ તો ધીમી ચાલે છે વિડીયો. હવે હકીકતમાં મોટો થઈ ગયો. જે અમે જોયું હતું ત્યારે 7 મિનિટ નતો, હવે ફાઇનલી મોટો થઈ ગયો.
હવે મૂકી ગયા છે ટ્રેનમાં. કહી દે ને.
ઘરે વિડીયો જોયે એટલે મારવાના છે, પાકું જ છે આપને, બરોબર. ટ્રેને સ્પીડ પકડી લીધી છે ને અહીંયા તમને રિકમેન્ડ નહીં કરું, તમે ઊભા રહ્યો. એટલે વિડીયો આટલું જ હું ઊભો છું ને. એટલે જો આ રસ્તાની હેઠળ આપણે એક ફેર આવી ગયા છીએ.
ગોલી બાલી ગોલી બાલી.
આપણે જોઈએ ને અહીંયા આવી ગયું છે ઓલું રસ્તો. ના ના, એ નથી ફ્રેન્ડ રસ્તો. ઓલું આપણે ગાંધી જાય છે આગા. ને 5 મિનિટમાં ગાઈસ ખાખરિયા પૂગી જાય. તો ફ્રેન્ડ ખાખરિયા પૂગી ગઈ છે train, એટલે સ્લો થઈ ગઈ છે. જો આ ખાખરિયા સ્ટેશન આવી ગયું. હલો, train ઊભી છે?
હા.
કી બાજુ છે?
ગોલી બાલી.
તો ફ્રેન્ડ આ બાજુ, આપણે આ બાજુ જવું. ચલું દેખાય
આ પડી છે, અહીંયા પડી.
train પડી આપણી ઊભી છે એટલે હવે હું 2 મિનિટ વીડિયો કન્ટિન્યુ પછી કરીશ, કદાચ આપણે ચડી જાય પછી. તો આ રહ્યું સ્ટેશન ખાખરિયા અને train ઊભી છે. સમજો તો જલ્દી જવું છે. તો જો આપણે અહીંયા ઊભા રહી ગયા, હર્ષી ગામ છે ને એન્જિન આવું બાજુમાં જ છે આપણી. એ કીધું ફ્રેન્ડ, જો આ નામ છે ને જોઈ લ્યો. ને આ ડબ્બામાં આવી ગયા છે અત્યારે. જો તો ખરી સમજો, પકડ તો યાર અમરે તો કેવો અવાજ આવે જો ખાલી. અવાજ કેવો આવ્યો ફ્રેન્ડ, તમે જુઓ ખાલી કેટલો અવાજ આવ્યો, ફૂલ આમ ફૂલ. તો ફ્રેન્ડ હવે આપણે વીડિયો એન્ડ કરી દઈશું. અને 15 14 15 મિનિટનો વીડિયો હતો, મતલબ કે મિનિટનો વીડિયો હતો 19 મિનિટનો. આમાં બહુ હાલત ખરાબ થઈ ગઈ છે. કેટલા વાગે વધારે છે?
6:54.
તો પોણી કલાક વહી ગઈ છે આપણે વિડીયોમાં. ને હવે આ ભઠ્ઠો કરી છે ને મારે હવે આ મોબાઈલનું તમને કવર આવ્યું એ તમને દેખાડી દીધું ને હવે ભઠ્ઠો કરી છે ને મારે વીડિયો એન્ડ કરી દે. આજનો વ્લોગ તમને ગમ્યો તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક લે બાય બાય.